અને કાર્યની આપણી જે સિરીઝ ચાલી રહી છે એમાં આપણે આજે એક અલગ પ્રકારનો હવે દાખલો જોઈશું, બરાબર છે? હું જેટલા બી પ્રકાર તમને કરાવું છું એ જ ટાઈપના તમને એક્ઝામની અંદર દાખલા જોવા મળશે, તો તમે વ્યવસ્થિત રીતે શીખજો. એક્ઝામની અંદર ફક્ત રકમ બદલાતી હોય છે, બાકી પ્રકાર તો આ રીતના જ પૂછાતા હોય છે, બરાબર છે? હવે જુઓ અહીંયા શું કહે છે, એ કોઈ કાર્ય દસ દિવસમાં કરે, બરાબર છે? એ કોઈ કાર્ય દસ દિવસમાં કરે, બી તે કાર્ય વીસ દિવસમાં કરે છે, બરાબર? આપણું પહેલું કામ શું? ચકેડા દોરવાનું. ચલો દોરી દો ચકેડા. એ કોઈ કાર્ય દસ દિવસમાં, બી તે કાર્ય વીસ દિવસમાં. હવે આપણે શું કરવાનું? તો આપણે લઈશું લસા, બરાબર છે? તો લસા કોઈનો ઘડિયો બોલશો અને બીજાના ઘડિયામાં એ આવવું જોઈએ, બરાબર છે? તો દસ અને વીસનો લસા થશે વીસ. તો દસ દુ વીસ અને વીસ એકા વીસ, બરાબર? એ અને બીની કાર્યક્ષમતા મળી ગઈ. હવે શું કહે છે? એ અને બી પાંચ દિવસ સાથે કામ કરે છે. હવે મેં તમને આ બધી વસ્તુ સમજાવી હતી કે આ કાર્યક્ષમતા છે, આ કેટલો સમય કામ કર્યું એ છે, અને આ ટોટલ કાર્ય છે. આ શું છે? ટોટલ કાર્ય. હવે અહીંયા શું કીધું છે? એ અને બી પાંચ દિવસ સાથે કામ કરે છે, બરાબર? તો એ અને બી બંને સાથે કામ કરે છે. હવે એ અને બી સાથે કામ કરે એટલે ટોટલ કામ કેટલું થાય? એનું બે અને બીનું એક, એ વત્તા બી એટલે ટોટલ ત્રણ કામ થાય એક દિવસનું. કેટલા દિવસ કામ કરે છે? પાંચ દિવસ. તો અહીંયા કેટલા થશે? ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર કામ એ કરી દેશે, બરાબર? ટોટલ કામ કેટલા છે? વીસ. એમાંથી કેટલા કામ થઈ ગયા? પંદર. તો બાકી કેટલા રહ્યા? પાંચ કામ બાકી રહ્યું. કેટલું કામ બાકી રહ્યું? પાંચ કામ. તો બાકી રહેલ કામ બી કેટલા દિવસમાં પૂરું કરશે? તો બીની કાર્યક્ષમતા કેટલી છે? એક, બરાબર છે? તો એક દિવસની અંદર આ જે કાર્યક્ષમતા હોય ને એ એક દિવસની હોય, તો એક દિવસની અંદર એક કામ પૂરું કરે, બરાબર છે? તો અહીંયા કેટલા કામ પૂરા કરવાના? પાંચ કામ. પાંચ કામ પૂરા કરવા માટે કેટલા દિવસ લાગશે? બરાબર છે? તો આ અહીંયા જશે તો પાંચ ગુણ્યા એક એટલે પાંચ. કેટલા દિવસ લાગશે? પાંચ દિવસ લાગશે બાળકો. કેટલા દિવસ લાગશે? પાંચ દિવસ. બાકી રહેલું જે કામ છે એને પૂરું કરવા માટે બીને પાંચ દિવસ લાગશે. હવે માની લો કે આની જગ્યાએ એને એટલું કામ જો પૂરું કરવાનું હોય તો કેટલો ટાઈમ લાગે? ટોટલ કેટલું હતું કામ બાકી? કેટલું હતું? પાંચ, બરાબર? અને એમાં એની કાર્યક્ષમતા કેટલી છે? એક દિવસની બે. તો એને કેટલા દિવસ લાગે? તો બે દુ ચાર પોઈન્ટ પછી એટલે કેટલા આવશે? પાંચ ભાગ્યા બે એટલે બે પોઈન્ટ પાંચ, બરાબર? જો તમને વીડિયો ગમ્યો હોય તો વીડિયો શેર કરજો. Thank you.